કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. વાત કરીએ છીએ આપણે, તમે સૌ જાણો છો, તમારી સૌની ફેવરેટ એક્ઝામ, તમારી સૌની ખૂબ જ ઉપયોગી ધોરણ 5ના વિદ્યાર્થીઓ તેમજ ધોરણ 8ના વિદ્યાર્થીઓ, જે પણ મિત્રોને આ બે તબક્કામાં પરીક્ષા લેવાય છે, ખબર છે. પ્રથમ તબક્કો આપણે જાણીએ છીએ કે ધોરણ 5ની અંદર નવોદય પરીક્ષા, જવાહર નવોદય પરીક્ષાની બાળકો ખૂબ જોરશોરમાં તૈયારી કરી રહ્યા છે. ખૂબ જ દોસ્તો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તમે લોકો ખૂબ જ સરસ રીતે વિડીયો પણ જોવો છો અને કમેન્ટ પણ કરો છો. તમારો ખૂબ ખૂબ આભાર. તો તમારા આ ઉત્સાહના કારણે અમારો પણ ઉત્સાહ વધે છે અને ફરી આપણે વિભાગ 2 ના અંક ગણિતના, સંખ્યા જ્ઞાનના દોસ્તો મોસ્ટ આઈએમપી 8 પ્રશ્નો તમારી સાથે લઈને આવી ગયા છે. આજના 8 પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્ન ચૂકવાનો નથી, કારણ કે 8એ 8 પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, તમારા મગજની કસરત કરાવે તેવા છે દોસ્તો. આપણે સમજણ સાથે સંપૂર્ણ, આપણે માત્ર એબીસીડી કહીને છૂટી જવાના નથી દોસ્તો. તમને જવાબ કઈ રીતે આવ્યો એ પણ સમજાવવાના છીએ. તો નવોદય પરીક્ષાના એકદમ નવા લેટેસ્ટ વિડીયો માટે wrightanswer ચેનલ સાથે આજે જ જોડાઈ જાઓ. જે પણ મિત્રો નવા છે તેમને આ વસ્તુ તમે જણાવી દો. ઝડપથી જઈએ એ પહેલા ખાસ વસ્તુ દોસ્તો કે તમારા મોબાઈલમાં જે પણ વિદ્યાર્થીઓ નવોદયની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તો Javahar Navodayvidhyalay પ્રવેશ પરીક્ષા 2025 આ એપ દોસ્તો ખાસ હોવી જોઈએ. ધોરણ 5ની ખૂબ જ ઉપયોગી એપ છે. મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાઈને વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. તમારી એક લાઇક દોસ્તો, તમારા એક લાઇક અમારા માટે ખૂબ જ મોટું અમારા માટે ઇનામ છે દોસ્તો. તો આ તમારે કાંઈ કરવાનું નથી, ખાલી ટચ કરવાનું છે અને અમને ખૂબ જ મોટું પ્રોત્સાહન મળે છે. આગળ જઈએ દોસ્તો, તો ધોરણ 3 થી 10 માટે આપણી ગાઈડ એપ તો છે જ, બરાબર? આ એપને ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. હું આ એપ વિશે આ વિડીયોમાં તમને બહુ વધારે કહેતો નથી, ખાલી એટલું જ કહું છું કે જો આ એપ ડાઉનલોડ નહીં કરો તો 100% નુકસાનમાં જશો અને જો એપ ડાઉનલોડ કરશો તો 1000% ફાયદામાં જશો. તમારે મને આ એપ ડાઉનલોડ કરીને, હું જોઉં છું મારા કેટલા સ્ટુડન્ટો, મારા કેટલા વિદ્યાર્થી વાલા મિત્રો, કેટલા મારા છોકરાઓ આ એપ, છોકરીઓ છોકરાઓ, મારા બાળકો કેટલા વિડીયો એપ ડાઉનલોડ કરે છે. તમારે મને કમેન્ટમાં જણાવવાનું છે કે આ એપમાં દોસ્તો તમને શું ગમ્યું અને હજુ આ એપમાં આપણે શું ખૂટે છે. તો તમારા કમેન્ટને અમે ગંભીરતાથી લઈશું અને કંઈક નવું એડ કરવાનો આપણે પ્રયત્ન કરીશું. તો ખાસ દોસ્તો તમારા માટે સૂચના છે, તમારા માટે સૂચન છે, તમારા માટે જાણકારી છે, ભૂલવાનું નથી. એપ ડાઉનલોડ કરીને કમેન્ટ બોક્સમાં અમને જણાવવાનું છે કે એપમાં તમને શું ગમ્યું. ચલો આગળ જઈએ ઝડપથી. જો આપણો ગાઈડ એપનો સિમ્બોલ આવો છે, બરાબર, એપનો, તો તમારે જોઈ લેવાનો છે. ચલો પ્રશ્ન નંબર 1 તરફ એ જઈએ આપણે. પહેલા તમે તમારી નોટ અને પેન લઈને બેસી જજો. તમને ટોટલ 8 પ્રશ્નો છે. તમને જ્યારે હું પ્રશ્નોના જવાબ બોલું એ પહેલા તમારે ફરજિયાત તમારી નોટબુકમાં ઓપ્શન 1, 2, 3, 4 લખી દેવાનું. છેલ્લે 8માંથી તમારે કેટલા સાચા પડ્યા, 8 પડ્યા, 7 પડ્યા, 6 પડ્યા, તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે, કારણ કે તમારી કમેન્ટ પર જ આપણે આગળ વધી શું? ચલો પહેલું જોઈએ, 70 કરતા મોટી એવી કઈ નાનામાં નાની મિશ્ર સંખ્યા મળે? સમજો, 70 કરતા મોટી એવી કઈ નાનામાં નાની મિશ્ર સંખ્યા મળે જે બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર હોય? દાખલો એકદમ સહેલો છે દોસ્તો, પણ તમને આ બધું ગૂંચવી નાખે, અહીંથી લઈને આપણને આટલું ગૂંચવી નાખે એટલે આપણો ટાઈમ બગડે. કશું ચિંતા નથી કરવાની. 70 કરતા મોટી તો બધી સંખ્યા 70 કરતા મોટી છે, આપણે આ વિચારવાનું નથી. કઈ નાનામાં નાની મિશ્ર સંખ્યા મળે જે બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર હોય દોસ્તો? ચલો ફટાફટ જોઈએ તો 72 છે, તો 72 8 ગુણ્યા 9 નો ગુણાકાર છે, બરાબર? એટલે આ અવિભાજ્ય, બે અવિભાજ્ય સંખ્યા કહીશું તો 8 પણ વિભાજ્ય છે, 9 પણ વિભાજ્ય છે. 74 ની વાત કરીએ, 74 બને છે 37 ગુણ્યા 2 થી, બરાબર? 37 દુ 74. 76 બને છે 38 દુ થી 76 બને છે, બરાબર? 38 દુ અને 11 સિત્તા 77 દોસ્તો. તો આ સંખ્યા 11 સિત્તા 77. તો આ સંખ્યા અને આ સંખ્યા બે અવિભાજ્ય સંખ્યાઓનો ગુણાકાર છે. 38 આપણને ખબર છે, 38 અવિભાજ્ય છે, એટલે હવે આ બે રહી. હવે શું કહ્યું છે? નાનામાં નાની, તો આ બે કરતા નાની 74 છે, તો જવાબ આવે 2 74. જે પણ મિત્રોએ જવાબમાં 2 74 લખ્યું હોય તેમને અભિનંદન. ઝડપથી જઈએ આપણે આગળ. મનમાં તમારા કોઈ પણ પ્રશ્ન રહેવો ના જોઈએ. Wrightanswer ચેનલ ખાસ તમારા માટે પ્રશ્નોના સમાધાન લઈને જ આવી છે. આપણે આ બબલુભાઈની જેમ ગોળ ગોળ ફરવાનું નથી, આપણે તરત જ દરેક પ્રશ્નનો જવાબ મેળવી લેવાનો છે દોસ્તો. 51 થી 100 સુધી કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે? 51 થી 100 સુધી એટલે 51 થી 100 ની વચ્ચે તમને કેટલી અવિભાજ્ય સંખ્યાઓ મળે? 25 મળે, 10 મળે, 11 મળે કે 9 મળે? આપણી પાસે 4 ઓપ્શન છે. કમેન્ટ બોક્સમાં તમે જવાબ લખજો અથવા તમારી નોટમાં પણ તમે જવાબ ચેક કરતા રહેજો. ચલો આપણે જોઈ લઈએ 51 થી 100 સુધી તો પહેલી તો એક તો 53 સંખ્યા આવે, પછી આવે 59, પછી 60ની રેન્જમાં આવે 61 અને 67, પછી 7ની લાઈનમાં આવે 71, 73, પછી 79 પણ ખરી, 79, 8માં 83, 84 ના આવે, 85 ના આવે, 86, 87 ના 89 અને છેલ્લે 100માં દોસ્તો 97, બરાબર? તો આ ત્રણ સંખ્યાઓ છે, સોરી આ આટલી સંખ્યા થાય, આપણે ગણી લઈએ કેટલી થાય? 1 2 3 4 5 6 7 8 9 અને 10. તો 10 સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ મળે. જવાબ છે 2, 10 સંખ્યાઓ, બરાબર? આગળ જઈએ તો પ્રશ્ન નંબર 3 તરફ. નીચેનામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે? ચલો 121 તો આપણને ખબર છે કે 11 નો વર્ગ જેને આવડતો હોય 121, એટલે આ અવિભાજ્ય નથી, આને ભગાય છે. 123 આપણે જોઈએ, 123 તો 123 ને પણ ભગાશે. 123 ને ભાગે 3 ને 2 5 ને 1 6, એટલે 41 ગુણ્યા 3 કરીએ તો 123 ને પણ ભગાશે. ચલો 127, તો 127 કોઈ પણ સંખ્યા વડે ભગાશે નહીં, એટલે એક આપણે એક અવિભાજ્ય થઈ. 119 તો 119 ને આપણે 17 સિત્તા 119, બરાબર? ચલો તો આપણો જવાબ થયો 3 નંબરનો 127 જવાબ થયો. 127 સંખ્યા અવિભાજ્ય છે. આગળ જઈએ, નીચેના આકૃતિમાં ચોરસ, વર્તુળ અને ત્રિકોણ આ ત્રણેયમાં હોય તેવી સંખ્યા કઈ છે? તો 5, 4, 2 અને 3. તો આપણે જોઈ લઈએ, 5 તો ખાલી ત્રિકોણમાં જ છે અને ગોળમાં છે, ચોરસમાં આવતી નથી. પછી જોઈએ 2, બરાબર? તો 2 એ ગોળમાં આવે છે, ચોરસમાં આવે છે, પણ ત્રિકોણમાં આવતી નથી. પછી જોઈએ ચોથા નંબરનો પ્રશ્ન છે. પછી જોઈએ 4, તો 4 જુઓ ખાલી ત્રિકોણમાં જ આવે છે, ગોળમાં પણ નથી આવતી. હવે રહ્યો 3, તો આપણો 3, તો એ ગોળમાં પણ આવી ગઈ, ચોરસમાં પણ આવી ગઈ અને ત્રિકોણમાં પણ આવી ગઈ. તો જવાબ આવે 4 નંબરનો વિકલ્પ, જવાબ આવે 3, બરાબર? આગળ જઈએ પ્રશ્ન નંબર 5 તરફ. 1 થી 100 સુધીમાં જેનો એકમનો અંક 9 હોય, તો ચલો બધાનો એકમનો અંક 9 છે એટલે આ છેદ ઉડી ગયો. તેવી વિભાજ્ય સંખ્યા નીચે પૈકી કઈ છે? એક દરેકનો એકમનો અંક 9 હોય અને વિભાજ્ય સંખ્યા હોય. 59 વિભાજ્ય નથી, એ ભાગી શકાય એટલે અવિભાજ્ય છે. આ પણ અવિભાજ્ય છે, આ પણ અવિભાજ્ય છે. આ એક છે કે જેને ભાગી શકાય. શેના વડે ભાગી શકાય? તો 23 વડે ભાગી શકાય. 23 ગુણ્યા 3 કરો, 3 તારી 9 અને 3 દુ 6, તો 69. 2 નંબરનો વિકલ્પ છે 69, એ જવાબ આવે કે એ વિભાજ્ય સંખ્યા છે. આગળ જઈએ. જો આપણા મગજનો બલ્બ આવો તેજ રાખવાનો છે, બબલીભાઈનો બહાર આવી ગયો છે, તમારા માટે લાઇટ લઈને આવી ગયા છે, તમારા મગજમાં પણ આવા ગોળા આપણે ચલાવવાના છે, બરાબર? આગળ જઈએ પ્રશ્ન નંબર 6 તરફ. 8036 થી બનતી 4 અંકની સૌથી નાની અને 5 વડે ભાગી શકાય તેવી સંખ્યા કઈ છે? તો 5 વડે ભાગી શકાય તો 5ની વિભાજ્યતાની ચાવી આપણને ખબર છે કે જેનો એકમનો અંક 0 અથવા 5 હોય તેવી દરેક સંખ્યાને 5 વડે ભાગી શકાય છે. તો એકમનો અંક 0 છે, 0 છે, 0 છે, 0 છે, એટલે ચારે ચાર વિકલ્પ આમાં તો આવી જાય છે. હવે શું કહે છે? 4 અંકની સૌથી નાની સંખ્યા, તો સૌથી નાની સંખ્યા બનાવવા માટે પહેલા 3 લેવા પડે, પછી 6 લેવા પડે, પછી આની અંદર જોવા જઈએ તો 3, 6, પછી 8 અને 0. આ વિકલ્પની અંદર આ વિકલ્પ સાચો બને છે. 4 અંકની સૌથી નાની ભાગી 5 વડે ભાગી શકાય એવી સંખ્યા બને છે 3680, એટલે કે વિકલ્પ 1 જવાબ સાચો છે. આગળ જઈએ પ્રશ્ન નંબર 7 તરફ. નાનામાં નાની વિષમ સંખ્યા. વિષમ એટલે દોસ્તો આપણને ખબર છે કે એકી સંખ્યા. એકી સંખ્યા એટલે આપણને ખબર છે કે સંખ્યાના બે પ્રકાર છે, એકી અને બેકી. પહેલા વિડીયોમાં આપણે જણાવેલું છે વિષમ સંખ્યા કોને કહેવાય, યુગ્મ કોને કહેવાય, અયુગ્મ સંખ્યા કોને કહેવાય. તો એકી સંખ્યા એટલે વિષમ સંખ્યા, તો બનતી નાનામાં નાની વિષમ સંખ્યા, બરાબર? તો આપણને આનો જવાબ આપણને ખબર હોવો જોઈએ. ચલો આ બેકી સંખ્યા છે, અહીં પાછળ 0 છે એટલે બેકી સંખ્યા છે, અહીં પાછળ 0 છે એટલે બેકી સંખ્યા છે, અહીં પાછળ 7 સંખ્યા એટલે એકી સંખ્યા છે. તો આપણે બહુ વિચારવાની જરૂર નથી. જવાબ નંબર 2 આવે 10,237 જવાબ આવશે કે જે નાનામાં નાની વિષમ સંખ્યા છે. ચલો પ્રશ્ન નંબર 8 તરફ જઈએ ઝડપથી. નાનામાં નાની વિભાજ્ય અને નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળાથી બનતી સંયુક્ત સંખ્યા કઈ? 3, 5, 6 કે 8? તો અહીંયા જો આપણને કહ્યું છે કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ, તો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા 2, બરાબર? અને વિભાજ્ય સંખ્યા નાનામાં નાની કઈ, તો 4 થી ચાલુ થાય છે વિભાજ્ય સંખ્યા. તો 2 વત્તા 4 કેટલા થાય? 6 થાય. જો તમે ભૂલ અહીંયા કરશો, 2 વત્તા 3 કરીને 5 જવાબ લખવાનો પ્રયત્ન કરશો તો ખોટો પડશે. જવાબ આવે 2 વત્તા 4 6, જવાબ વિકલ્પ નંબર 3 અને જવાબ આવશે 6 દોસ્તો. તો આજે આપણે ખૂબ જ જરૂરી એવો આજનો નવોદયનો વિડીયો આપણે અહીંયા પૂરો કર્યો. તમને ખાસ એ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. બબલુભાઈ ગોળ ગોળ ફરી રહ્યા છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, આવજો, બાય બાય.